rajkot જિલ્લાના પાટણવાવ ગામે જમીન બાબતે વિવાદ ઊભો થયો છે. પાટણવાવના રહેવાસી રમણીક પેથાણીએ કલેક્ટર કચેરી ખાતે ફરિયાદ નોંધાવી કે જમીન બે હજાર આઠમાં મેં રૂપિયા અઢી લાખમાં લીધી હોવા છતાં જમીન માથાભારે શખ્સને બીજી વાર વહેંચતા રમણીક પેથાણીને ખબર પડતા ફરિયાદ નોંધાવેલી સરકારી તંત્ર દ્વારા તપાસ કરતા રમણીકભાઈને જમીનનો કબજો સોંપવામાં આવ્યો હતો.
મારું નામ પ્રવીણભાઈ થોભણભાઈ પેથાણી.
પણ ભાઈ, આ જમીનનો વિવાદ છે, શું વિવાદ છે?
આ જમીનના વિવાદમાં તો જમીન હકીકતમાં રમણીકભાઈની જમીન છે, પણ એ ભાઈ થોડોક નબળો પડે, હમી વ્યક્તિ માથા ભારે છે, ખોટા દસ્તાવેજો કરીને એની જમીન પચાવી પચાવી પાડી છે. જમીન રમણીકભાઈની જ છે.
શું કહેશો, મરણ દાખલા કઢાવ્યા છે એને?
મરણ દાખલા બધા ખોટા કાઢેલા છે. ઓફ થઈ ગયા અને ઘણા વર્ષો થઈ ગયા તે પડ્યા બધા દાખલા કાઢેલા છે બધા મરણ દાખલા દસ્તાવેજ.
આ વિવાદ તમારી પાસે આવ્યો છે?
આ વિવાદ આ વિવાદ તો ઘણા ટાઈમથી હાલે છે. આ વિવાદ બે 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 હજાર આઠથી હાલે છે આ વિવાદ.
આવો આ તમને કોઈ રજૂઆત કરેલી છે ભાઈ?
આ ભાઈ રજૂઆત તો ખૂબ કરી, પણ ભાઈ નાનો પડે છે, નાનો માણસ છે એટલે રજૂઆત એની બહુ આગળ પહોંચ પહોંચે.
અને તમારા ગ્રામ પંચાયતનો આ પ્રશ્ન તમે સહકાર આપશો ખરા?
સહકાર તો ગ્રામ પંચાયતને આપવાનો હોય ને, સહાય થાય એટલે કરશું અમે અમારી રીતે.
તમે તો રજૂઆત આવેલી છે ભાઈની,
હા, રજૂઆત બે ત્રણ વખત આવેલી છે, મામલતદાર પાસે રજૂઆત કરેલી છે.
એને ન્યાય મળશે ખરો?
ન્યાય તો મળે જ ને, ન્યાય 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 મળે રજૂઆત કરશું મામલતદારને બધાને, ન્યાય મળે એવી પ્રક્રિયા કરે.
તમે શું રજૂઆત કરશો આના માટે? સામેવાળા વ્યક્તિ કોણ છે?
સામેવાળા વ્યક્તિ છે મૂળજીભાઈ ગોકળભાઈ કમસી મૂળજીભાઈ, માથાભારે વ્યક્તિ છે.
શું માથા ભારે છે લોકો?
એટલે પૈસા કઈ રીતે પહોંચમાં પૂગી જવો માણસ છે. અને આ માણસ ભાઈ નબળો પડે પૈસા કઈ રીતે.
તો આ ભાઈ સાચા છે કે ઓલા ભાઈ સાચા છે?
આ રમણીકભાઈ સાચા છે, જમીન રમણીકભાઈની જ છે, રમણીકભાઈને ન્યાય મળવો જોઈએ.
રમણીકભાઈ લખણભાઈ પેથાણી.
હવે ભાઈ, આ જમીનનો શું વિવાદ છે? દસ્તાવેજ કોણે કર્યા, કોણે છેતરપિંડી કરી, શું કહેશો?
જમીન છે મૂળ ભીખુ ગોવિંદ વસોયાની અને બે હજાર આઠમાં મેં લીધેલી. ભીખુ ગોવિંદ વસોયા મરી ગયા ઓગણીસો નવ્વાણુંમાં. પછી એની બા લીલાબેન પાસેથી મેં બે હજાર આઠમાં લીધી. પછી દસ્તાવેજ કરવાનું કીધું, એટલે કે મારે દસ્તાવેજ નથી કરવો, મારે આમ પૈસા, હું હું પૈસા દઈ દઉં બધા ભાઈઓને, હાલ સહી કરવાના. એટલે કે ના, એ કે મારે કોઈને દેવાના તને દેવી નથી, કે પૈસા એ જાવું જાય ત્યાં. એટલે મેં છેતરપિંડીનો કેસ કર્યો. પછી છેતરપિંડીનો કેસ કર્યો એટલે અહીંયા બિડાણ મુજબ એને એન્ટ્રી ઓલા આપણે કલેક્ટરમાં મૂક્યું, આપણે ગાંધીનગરના તે બધાનું અરજીનું બી મેં દીધા ને બે લાખ ને પચીસ હજાર.
કેટલા પૈસા તમે આપ્યા હતા? હા, જમીનની કિંમત કેટલી?
જમીનની કિંમત છે એંસી હજારનો વીઘો મેં લીધી હતી, બરોબર.
હા,
હવે એને મેં કીધું આટલા ઘરે વસે તો હાલે હું તને દઈ દઉં, દસ્તાવેજ કરી દે, એન્ટ્રી કરી દે. તો કે મારે કાંઈ કરવું નથી. એને પૈસા નો આવો માણસ ઊભો કર્યો. પછી આ માણસ મેં ત્યાં મને રૂબરૂ ભેરો થયો, આ કમસી મૂળજી ઠુમરને, એટલે એના બાપાને મૂળજી ગોકર ઠુમરને, હા બીજાને વેચી, મૂળજી ગોકર ઠુમરને વેચી, બરોબર.
કોને જમીન વેચી પછી એ લોકોએ? એ ડબલ તમને વેચી, પછી બીજાને બી વેચી? હા,
પછી હું એ કમસી એનો વારસદાર ત્યાં આવ્યો, એટલે હું કહું એ જમીન મારી લીધેલી હે, કહું તો ભલે લીધેલી હોય કે મારે પૈસાથી લેવી ના, કોઈનું માન્યો નહીં, એના હગ એના કાકાએ કીધું તોય. પછી મેં આ કબજો જટી લીધો, લઈ લીધો બે હજાર આઠમાં. પછી હું ગયો આપણે જુનાગઢ વકીલ પાસે, મને કે કબજો તમે લઈ લ્યો. એટલે કબજો મેં લઈ લીધો. કબજો તો મને લખી દીધો હતો બે હજાર આઠમાં. પછી મહિનો બળજબરી કરવા, પછી મહિનો ખેડવાના માણા એવા તત્વ ઊભા કરતા. મને કે તમે આવી તો મેં કેટલી લઈ લીધી, કે તું મને ભૂટકો છો. મેં તો આવી કેટલી લઈ લીધી, દાંતીવાળા લીધી, વાં લીધી, ઢાંકમાં
શું કહેશો, આ ખાડો ખોદીને માટી કાઢવામાં આવી છે?
આ ખાડો ખોદીને માટી એના ખેતરમાં નાખી દીધી. મેં પછી જે એને કીધું,
આ ડેપ્યુટીએ તમને હુકમ જારી કર્યો છતાં કેમ અમલ કરવામાં નથી આવતો?
હવે કેમ ખબર પડે સાહેબ આમાં તો ડેપ્યુટરે એવો હુકમ કર્યો હતો, એ ધારાવાળા નથી કરતા. અને મામલતદાર પાંચ હજાર મામલતદાર એમ કહે જેને કર્યું એને કયો.
સોગંદનામાનું શું છે હકીકત?
સોગંદનામું બે હજાર આઠમાં કર્યું ખોટું. આપણે રઘ એના આપણે ભીખુ બાપાના વારસાવાળા હોય એ આપણી પાસે સોગંદનામું હોતી છે.
શું વાંસામાં શું એને સોગંદનામામાં શું લખ્યું હતું, શું કર્યું,
એ એ કે બે હજાર આઠમાં એ કે ભીખુ ગોવિંદ વસાવી મરી ગયા, બરાબર.
ક્યારે ગુજરી ગયા?
આ મરી ગયા છે ઓગણીસો નવ્વાણુંમાં.
ખરેખર ડેટ ક્યારે થઈ હતી?